નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ નવના ગણિતના એક ટોપિક વિશે વાત કરીએ. તો એની અંદર વર્ગમૂળમાં પાંચની સંખ્યા રેખા ઉપર દર્શાવો. તો દર્શાવવા માટે આપણે શું જોવું છે? તો અહીંયા મેં એક સંખ્યા રેખા દોરેલ છે. ત્યાં કોઈ સૌથી પહેલાં શું કરવાનું? તો કે સૌથી પહેલાં અહીંયા એક જીરો ટીક કરી દેવાના. ત્યારબાદ આપણે માપપટ્ટીની મદદથી પણ તમે માપ લઈ અને દોરી શકો અને તમારે ડાયરેક્ટ આના ઉપરથી દોરવો હોય તો પણ દોરી શકો. આપણે આનો આનો ઉપયોગ કરીશું. તો કે ધારો કે આ કોઈ એક ચોક્કસ માપ લઈએ અને અહીંયા પહેલાં એક ટીક કરીએ, એક ચાપ મારીએ. આ પહેલો ચાપ, આ બીજો ચાપ અને આ ત્રીજો ચાપ. તો અહીંયા ત્રણ ચાપ માર્યા બાદ એને આપણે નામ આપી દઈએ કે એક, બે અને ત્રણ. હવે આપણે વર્ગમૂળમાં પાંચ બનાવવાના છે. કેટલા બનાવવાના છે? વર્ગમૂળમાં પાંચ. એનો મતલબ એ થાય કે આપણે કાટકોણ ત્રિકોણ વિશે પહેલાં અભ્યાસ જોવો. તો કે કાટકોણ ત્રિકોણની અંદર પાયથાગોરસનો નિયમ છે કે કાટકોણ ત્રિકોણમાં કર્ણનો વર્ગ, એટલે કે આનું નામ આપું હું એ બી સી, એટલે કે કર્ણ કયો કહેવાય? તો કે આ કર્ણ કહેવાય. તો કે કર્ણનો વર્ગ એ બાકીની બે બાજુ એ બી એનો વર્ગ અને બીજી બાજુ બીસી એનો વર્ગ, એટલે કે કર્ણનો વર્ગ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા જેટલો થાય. માટે એસીનું માપ કેટલું આવશે? તો કે આ વર્ગ દૂર થઈ જાય અને વર્ગમૂળ બની જાય. તો અહીંયા થશે એ બીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. અહીંયા આપણે એ બી અને બીસી એવા લેવાના જેથી કરીને વર્ગ એસીનું માપ વર્ગમૂળમાં પાંચ આવે. તો કે કેવી રીતે આવશે? તો કે અહીંયા જોઈએ તો કે એ બીનો વર્ગમાં ચાર, બેનો વર્ગ લઈ લઉં. કેટલાનો વર્ગ લઈ લઉં? બેનો વર્ગ, બેનો વર્ગ લઈ લઉં વત્તા એકનો વર્ગ લઈ લઉં. તો અહીંયા થઈ જશે બેનો વર્ગ કેટલો થાય? તો કે ચાર. એકનો વર્ગ કેટલો થાય? તો કે એક, બરાબર ચાર ને એક પાંચ. તો અહીંયા એસીનું માપ વર્ગમૂળમાં પાંચ આવી જાય. તો આપણે હવે એ બીનું માપ અહીંયા બે લઈએ, એટલે કે પાયો આપણે બે લઈએ. તો અહીંયા જીરો અને બેની વચ્ચે પાયો અહીંયા બે એકમ થઈ ગયું. હવે આપણે આને નેવું અંશના ખૂણા બનાવવા માટે, એટલે કે કાટકોણ ત્રિકોણ બનાવવા માટે આને આપણે જે માપ લીધું હતું, જો આ માપ, એ માપની અંદર આ પરિકરને સહેજ ખોલવાનું. ખોલ્યા બાદ ત્રણને આધાર લઈ અને થોડું ખોલ્યા બાદ ત્રણને આધાર લઈ અને એક ચાપ અહીંયા મારીશું અને એકને આધાર લઈ એક ચાપ અહીંયા મારીશું.
અહીંયા જે આપણનો જે જગ્યાએ ભેગા થાય છે એ આપણે નેવું અંશનો ખૂણો બનશે. કેટલા અંશનો ખૂણો બનશે? નેવું અંશ. તો અહીંયા આપણે એક નેવું અંશનો કાટકોણ ત્રિકોણ બનાવી દીધો. હવે અહીંયા આપણે જે માપ લીધું હતું એ માપ હતું કેટલું? એક. તો કે આ માપ હતું એક. તો આના આધાર ઉપર આને પણ આપણે અહીંયા બેને ધ્યાન લઈ અને એક ચાપ અહીંયા મારીશું, જેથી આપણું જે આ માપ રહ્યું અહીંયાથી અહીંયા સુધીનું એ કેટલું થઈ જશે? એક સેન્ટીમીટર. બરાબર? હવે આને આપણે આની સાથે જોઈન્ટ કરી દઈએ. તો હવે થશે શું? તો કે આ આનું એકમ કેટલું છે? તો કે બે. અને આ કર્ણ બની જશે. તો કર્ણનું માપ કેટલું થશે? તો કે કર્ણ બરાબર વર્ગમૂળમાં આનો વર્ગ એટલે કે બેનો વર્ગ વત્તા આનો વર્ગ એટલે કે એકનો વર્ગ બરાબર વર્ગમૂળમાં પાંચ બની જશે. તો આ જે ખૂણો આવ્યો, આ જે કર્ણ આવ્યો એ કર્ણ આપણે વર્ગમૂળમાં પાંચ બની ગયો. આને કેન્દ્ર લઈ એટલે કે જીરોને કેન્દ્ર લઈ અને બે વચ્ચેનું માપ લઈ લઈએ અને આને કેન્દ્ર લઈ અને આ રીતે એક ચાપ દોરવામાં આવે. તો સંખ્યા રેખાને આ જે જગ્યાએ છેદ છે એ માપ વર્ગમૂળમાં પાંચનું હશે. તો આ રીતે તમે વર્ગમૂળમાં પાંચ સંખ્યા રેખા ઉપર દર્શાવી શકો. ધન્યવાદ.